મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. બોટાદથી ગઢડાના નિંગાળા ગામના ઉપસરપંચની દાદાગીરી સામે આવી છે. હું ગામનો રાજા છું, હું કહું તેમ કરવાનું તેવું સરપંચે જણાવ્યું છે. ભાવેશભાઈ વિઠાણીએ નિંગાળા ગામના ઉપસરપંચ છે અને આ સાથે ઉપસરપંચની આ દાદાગીરી સામે આવી છે. નિંગાળા ગામના અરજદાર રેશન કાર્ડના કામ માટે ગયા હતા ત્યારે દાદાગીરી બતાવી ઉપસરપંચે સહી કરવાની ના પાડી દીધી હોય તેવું સામે આવ્યું છે.
રેકોર્ડિંગ તો એમાં ધમકી દેવા આમ રેકોર્ડિંગ મારે વાત ને, હું ગામનો રાજા હું છું, હું કહું એમ એને કરવાનું હોય, ઈ કેમ ન કરવાનું હોય.
તમારે હારે મારે વાત જ ન હોય. એટલે હા ભાઈ, એને કરો. પણ તો તમે એને કયો, એને કયો, મને હું લેવા કયો છો?
હું
તમે એને કયો, મને ન કયો.
એને જ કહું છું.
હા, મને ન કયો, તમે મારી સામું જોઈને ન કયો, એને કયો જે કહેવું હોય તમ તારે.
તારે એવી કઈ તું એમ કે આમ લેખિત આપો એવા કઈ ધાક ધમકી નહીં આપવાની, બાકી થાય કરી લેવાનું.
પણ એ હા, પણ ધાક ધમકી ક્યાં મેં આપી છે?
હા, બસ બસ, લેખિત નથી દેવાનું,
લેખિત આપવાનું કીધું સાહેબ. સાહેબ, ધાક ધમકી આપી મેં તમને કાંઈ? સાહેબ,
લેખિત નથી દેવાનું, બરાબર? રેકોર્ડિંગ તો એમાં ધમકી દેવા આમ રેકોર્ડિંગ મારે વાત ને, હું ગામનો રાજા હું છું, હું કહું એમ એને કરવાનું હોય, ઈ કેમ ન કરવાનું હોય.
તમારે હારે મારે વાત જ ન હોય. એટલે હા ભાઈ, એને કરો.